આજે તો સવાર સવારમાં નાહી ધોઈને આપણે નીકળી ગયા હતા કોલેજ જવા માટે, કેમ કે હવે જવાના હતા આપણે રોજ કોલેજ. પણ આવી ઠંડીમાં તો લાગતું નથી કે જઈ શકશું રોજ કોલેજ. તો આપણે પહોંચી ગયા હતા હનુમાન દાદાના મંદિરે. તમે જોઈ શકો છો, આ છે અમારા ગામ મોટા પ્રમુખને. મોટા પ્રમુખ ઠંડીના ઊભા ઊભા જોતા હતા સભ્યોને, સભ્યો કરતા હતા નાસ્તો ને એમની મુલાકાત લઈ આપણે આવી ગયા હતા હનુમાન દાદાના મંદિરે. આપણે કરી નાખ્યા ગેટેથી દર્શન ને હવે નીકળી જવાનું છે આપણે ગામ બાજુ. તો એક ભાઈને મળી ગયું આપણને બાઇક ને આપણને બધા આપણા ભાઈબંધો બધા છે દિલદાર. આપણે ગામમાં આવીને જોયું તો અહીં બે સભ્યો કરતા હતા કંઈક વાતચીત કે ગામનો કરવો પડશે સુધારો ને અહીં જોયું તો સરપંચ સાહેબ કરતા હતા ઉડવાની તૈયારી. ત્યાં તો આપણે આવી ગયા હતા વડા ગ્રામ પંચાયત અને વડા ગ્રામ પંચાયતથી હવે આપણે નીકળી ગયા હતા કોલેજ બાજુ. નખાઈ દીધું હતું ત્રણ હજારનું પેટ્રોલ ને ત્રણ હજારનું પેટ્રોલ નખાઈને હવે આપણે જઈશું કોલેજ બાજુ. જે ભાઈ બાઇક આગળ છે એની તો કોઈ ચિંતા નથી, કેમ કે એ તો છે મોટો હેવી ડ્રાઈવર. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા હતા કોલેજ. આ એ કોલેજ છે જ્યાં તમે ભણીને બીજું તો કોઈ ભણો કે ના ભણો, પણ એકવાર બેરોજગાર તો જરૂર ભણો, કેમ કે અહીં શીખવા મળે છે કે કામ કરવા આવી જાઓ. તો આપણે હવે વાગી ગયા હતા અગિયાર ને હવે જવાનું હતું બજારમાં, કેમ કે આ ભાઈને જવાનું છે કંઈક લેવા માટે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે કોલેજથી નીકળી ગયા હતા ને હવે આવી ગયા હતા બજાર બાજુ. તો ભાઈ આગતો તો બાઇક ને મને લાગતી હતી બીક. તમે જુઓ કે મિત્રો, આપણે આવી ગયા હતા થરાની મોટી બજારમાં. થરાની બજાર એટલે વાત ના થાય એવી બજાર, જેમ કે ઓય મળી રહે બધી વસ્તુ. તો આપણે જે કામથી જવાનું છે એ કામ આપણે હતું એક મોબાઈલની દુકાનમાં. દુકાનનું નામ છે ગુરુ કૃપા મોબાઈલ. એ તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા હતા ન્યૂ ગુરુ કૃપા મોબાઈલમાં, કેમ કે અહીંથી લેવાની છે એક વસ્તુ જે અત્યારે તો તમને નહીં કહું, પણ જોવી હોય તો નેક્સ્ટ બ્લોગમાં જોડાઈ રહેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મિત્રો, આપણે વસ્તુ લઈ નીકળી ગયા હતા હવે ઘર બાજુને. તમે જોઈ શકો છો, આ છે આપણે હનુમાન દાદા તરફ જવાનો રસ્તો ને અમે હતા બાઇકમાં ત્રણ જણા. બાઇક હાંકતા હતા કુલદીપસિંહ અને પાછળ બેઠા હતા માર હું અને જયપાલસિંહ. તો તમે જુઓ કે જયપાલસિંહ કંઈક કહેવા માંગે છે. તો જયપાલસિંહની વાત સાંભળીને આપણે નીકળી ગયા હતા આગળ ને હવે જવા સીધા ઘરે, કેમ કે ઘરે તો જવું પડશે. વાગી ગયા હતા બાર અને કોલેજ છૂટી હતી અગિયાર વાગે. તો ફાઇનલી મિત્રો, વાગી ગયા હતા બપોરના ત્રણ અને આપણે જવાનું છે થરા, કેમ કે ભૂપતસિંહને બનવાનું છે ભવિષ્યના પોલીસને. એમને ભરવું પોલીસ બનવા માટે ભરવું પડશે પોલીસનું ફોર્મ અને ફોર્મ ભરવા માટે જોવે છે ક્રિમિનલ ને ક્રિમિનલ માટે તો તમે કાઢો ધક્કો તો કરજો કોમેન્ટ. તો હું અને ભૂપતસિંહ નીકળી ગયા હતા બાઇક લઈને થરા માટે. તો થરા જતા જતા કરી નાખી અમારે સુખ દુઃખની વાતે વાતો. જો કે જીવનમાં જીવનમાં તો નથી કોઈ સુખ, પણ કરવી પડી દુઃખોની વાતો. તો તમને તો કહેવું પડે કે અમારે થોડું છે સુખ. તો ફાઇનલી મિત્રો, વાતો કરતા કરતા પહોંચી ગયા હતા અમે થરા. અને આ છે અમારા ગામ, આ છે થરા વગર તાલુકાની તાલુકા પંચાયત. તો ફાઇનલી મિત્રો, આગળ કર્યા હતા સદેવભાઈને ભૂપતસિંહને આગેવાનને આગેવાનને લઈને આપણે નીકળી ગયા હતા અંદર અંદર બાજુ જતા હતા ને અંદર જઈને જોયું તો એવું લાગ્યું કે અહીંના વેચાતું હોય મફતમાં કરિયાણું. તો ફોર્મ ભરીને આપણે આવી ગયા હતા પવન મોલમાં. ચમકે સદેવભાઈને લેવાની હતી કંઈક વસ્તુ ને મારે લેવાના હતા ચણા. અહીં તો આપણે કઈ વધારાનું ખરીદ્યું નતું, પણ કરી નાખી હતી બાકાજીકી. જનકસિંહે બતાવી દીધી બે આંગળી અને સદેવભાઈ સંતાડતા હતા એમનું ધોળું મોઢું.
બજારનું બધું કામ પતાવીને આપણે નીકળી ગયા હતા ઘર બાજુ. તમે જોઈ શકો છો આગળ જાય છે બે બાઇકને, હું લઈને જાઉં છું એક બીજું બાઇક. હું આખું છું સદેવભાઈનું બાઇક ને સદેવભાઈ બેઠા છે બીજાના બાઇકમાં. આજના વ્લોગમાં બસ આટલું જ. આગળનો વ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરો.